એ હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવ એ માં. હાથ કરું ત્યાં આવજે દેવી, હાથ કરું ત્યાં આવજે.
કાકા.
હા.
લ્યો તારા 45,000 રોકડા છે, બરોબર?
ગણેલા જ છે ને?
હા, ગણી લે, ના વિશ્વાસ આવતો હોય તો ગણી લે.
ના, ના, હું ગણતો નહીં.
તાન પછી.
પણ તમે કહો છો એટલે બરાબર હે.
બધું કમ્પ્લીટ જ હોય આપણા જોડી.
હા, તો તાર
બીજી વધઘટ થાય ને એ આપણે હું આવું ને એ વખત કરી દઈએ, બરોબર?
હા, તો અધોય ગાડી ભરવા હોય ત્યારે કરી દે.
હા હા, બરોબર. ક્વોલિટી હારી પણ હો, મને ગમી ગઈ.
અરે, એક નંબર માલ છે આ તો યાર.
હા. અલે તાર હું જઉં તાર, બરોબર?
હા, હેડો.
એ હારું તાર.
જો મારા રોમાપીરની દયા જોઈ ને, આજ સુધી કોઈ દાડો આવી નોટો તમે જોઈ જ નથી. આ તો બધું ઉપર.
જીવતા અમે જમતા એક ટોણું, હાથમાં નોટના બંડલ, રોમા પીરે આલ્યું નોણું.
અને જો માલિક તો આવતો જ નહીં જોવા તો અત્યારે તો મને એવો ગર્વ થાય કે હું પોતે જ આ જગ્યાનો માલિક છું. પણ બધું મારા વિશ્વાસે મૂકી દીધું, કોઈ ખબર જ પડતી નહીં માલિક એ છે કે હું છું. મને અત્યારે તો એવું થાય છે કે પોતે હું જ માલિક છું. લાવો, તારા પૈસા તો હાચવીને મેલવા પડશે. શેઠ તો આ ભાઈ તો છે નહીં, આપણે તો કીધું છે, પણ વાંધો નહીં, પણ આપણે પૈસા તો હાચવીને મેલવા પડે. લાય મને આમાં બધું કોમ પતાવી દે. અરે શેઠ ના હોય પણ આપણે કઈ આ બધું કરવું તો પડે ને.
એ રોમ રણુજા વાળો તારા બાવડે દેશે બળ, કેડ બોધી મજૂરી કર, મળશે હારું ફળ. એ બાર બીજ પૂરી કરી તોય મન જાય રણુજા.
હવે પાલી જો, બધું કોમ પતી ગયું. ભેંસો પૈયે દીધી, ખાવાનું નાખી દીધું, વાઢી દીધું, અહીંયા બોધી દીધું, ચાદરો બોધવાનો હતો. હમણાં થોડી થાક ખાઉં, તાપ લાગી ગયો. હા હા, તાપ લાગી ગયો. હે મારા બાર બીજના ધણી, તારી તો લીલા અપરંપાર છે. આજ સુધી બધા નોટના બંડલ તો ભાડે, આમ તો ખીચામાં બંડલ પડી હતી. આ તો બાર બીજના ધણીની દયા હે, બાકી આજ સુધી તો કોઈ નોટ કેવી હોય એ ખબર નથી 500ની. અને હવે તો બંડલે બંડલ પડી રહી. આ બધું કરવા વાળો કોણ? આપણે તો શું કરવાના હતા? આ તો બધું રોમાપીરની દયા. બાકી એક સમય નીકળતા હતા ને ત્યારે પબ્લિક મેનો મારતી હતી, હોમવી નથી જોતી. પણ આજે જો એવો ભગવાન દહકો લાયો તે માલિક તો જોવાય નતા, ખાવાનો ફફો તો માલિક કોઈ માલિક જ નહીં મારો. મારે જ્યાં જોતું કોઈ ખાવા ના હાલે. અને અત્યારે તો આ માલિક હું પોતે હોય ને એવું જ લાગે.
માલિક મૂકીને જતા રહ્યા બધું આપણા વિશ્વાસે. ઓહો હો હો, માલિક તો આયા આયા 15-20 દાડે જોવા મળે. ઓહો, જય બાબારી, જય બાબારી. બેહો બેહો. તમે તો છો જતા રહ્યા યાર મને મૂકીને. આ તમે જુઓ તો આમ કહેવાનો મતલબ કે
લે ભગત, હું જઉં તાને.
આ પૈસા બાજુ મેલો, પણ પેલા મને એ કહો કે તમે શો કોણ?
ભાઈ, હું તાર જેવો માણસ જ છું.
પણ મને એમ નહીં આવતું ને કે તમે કોઈ અંતરયામી હોય એવું મને લાગે.
ના ના, હું એકલો હતો, કીધું એકના ભલે બે.
ના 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 ના, પેલા તમે એક વસ્તુ મારા તેનું દુઃખ પડે, આ બધું તમે મારા વિશ્વાસે મૂકી જાય, મારા મોને એમ ચોઈ આવે.
અને અમે મારું છે ફરવાનું વધારે જોવો છે, એટલે હું કીધું
ના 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 ના, સાચું કહી દે તમે શો કોણ?
જો લે ભગત તાણ. હે ભગત, હું તારી ભક્તિ હું તો પસંદ છું. આઠ લોકો તું એ મહેનતો લોકોને બહુ વાપર્યો, લોકોના દુઃખ બહુ સહન કરે. આજથી હું તારી ભક્તિ પસંદ છું. આજથી તારા દુઃખના દાડા હજાર સુખના દાડા આવશે.
હે મારા નાથ, તમે તો હું તો અંતરયામી થઈ ગયો. ઓહો હો, તમે આયા ને હું તમને ઓળખી ના શક્યો. ઓહો હો, તમે પ્રભુ મારા જોરમાં જોરમાં ને તો હું તમને ઓળખી ના શક્યો. એ બાપા, હું તો ધન્ય ધન્ય થઈ ગયો. તમે મારા જોરમાં જોરમાં તમે ઓહો હો મને જમવાનું આલ્યું, મારા દુઃખ આહો હો હો, પણ તમે તો મને બેડો પાર થઈ ગયો મારો તો કોઈ અંત. હા હા હા, આ તો આનંદ આનંદ થઈ ગયો પ્રભુ. તમે હાલ હું તમને ના ઓળખી શક્યો. હે મારા નાથ, મારા રોમા પીર બાપા, હું તમને ઓળખી ના શક્યો.
અરે ગુબો, ત્યાં ધોન બોન રાખો યાર.
હા, કેમ હોવાની જોન? મારા ખેતરમાં હું વાટો છું તે મારા હાની જ ધ્યાન રાખવાની લે.
લે આ ખેતરની વાત નીકળતો હું તો આ છોકરાની કહું છું.
ચાલ, કેમ છોકરા શું કર્યું? એ તો નોકરી ગયો. હ
હું નોકરી આપણા ગામના પાતે હે ને એક્સિડન્ટ કર્યું હે.
હા, કોને લે મારો છે?
મલા પાલટી હે ને એ ગાડી બાઈ તોડી નાખી છે.
હા, એટલે આ ઓને તો ભારે કરી લે, ઓને તો ઓને ના કરવાનો કોમ કરીને બેઠ્યો.
હા
સાચું કે
હા, શું કહું, તમે જો તો ખરી કે ફોન બંધ કરો.
એ એને વાજ્યું કોઈ એવું હમે તારો વપરે?
એ ખબર નહીં પણ મેસેજ આવ્યો તો મારા.
એટલે આ ઓને તો આમાં એક તો શું કરવું, મારે તો પાહન પૈયે નહીં ને એમાં ઓને તો નુકસાન લાઈન બહુ મોટો લાઈન મેલ દીધું, મારે કરવું એવું. લે હેડ, મારે જવું પડશે.
તમે જો, હું જાઉં તાણો.
ઊભો, હું ફોન કરી દઉં પેલા. હેલો, અરે શું કર્યું છે? એટલે આ તી તો બહુ યાર બહુ નુકસાન લાવ્યો યાર તું તો. આમાં તને નોકરી નહોતું કીધું? આ ગાડા બાડો ચલાવવા ચો જવાની આ રોકો રખડેલા પટેમ. એટલે આ ના રખડવાનું હોય, કોમ ધંધો કરવાનો હોય. આમાં મારા આ જમીન વેચીએ પૂરું નહીં થાય. સારું હેડ, હું આવું હેડ.
એટલે આ મને તો પેલો મોંઘી ગાડી હે તો એક તો મારે તો નુકસાન, આમાં કના ચોરી પૈસા લાવું? એક તો મારે તો આને કરવું એ હું આમાં અમે ચોકને જવું, કના પાસે જવું? મારે વિચારવું પડશે, કોકના જોડી તો જવું જ પડશે છે કે પૈસા અમે ધની ભરવાના કે મારે તો ભર દેવા પર, નકર કેસ થાય તો હમણાં મારે તો હું તો હલવાઈ જઉં, છોકરો હલવાઈ જાય. મારે કરવું હું? મને જવા દે હેઠ.
તો ખરા યાર.
એટલે એવું નહીં કલ્યાણજી, મેં તમને પારા જ નહીં, ભૂલ થઈ ગઈ, મારા માફ કરી દે. હું જવું.
કેમ રખવા આટલો બધો પણ?
મારા રખવા જઈનું કારણ છે, મારા પેલા છોકરા ના કરવાનો કામ કરીને બેઠો છે.
શું થયું છે?
આ રોડ ઉપર કોકને એક્સિડન્ટ કર્યું છે આપણે બસ સ્ટેન્ડ તે પેલા કોકની ગાડી 10 લાખની 15 લાખની કોકની ગાડી ભાગી નાખી તે મારા ખર્ચો પેલો માગે છે. અમે ધની ચોય લાઈન આલું હું.
તે પૈસા લઈને નીકળ્યા છો?
ઓવા ચોક ભીડ પડી છે બરાબર, તે કોકના જોડી ઉછી પાછી ના લઈને હાલ દઉં ને.
પેલા કોઈના એ નહીં જવાનું.
તો?
પેલા જગુભા ખરા ને આગેવાન કીધે.
ઓવા. ઓવા ઓવા.
એ રહ્યા તમને હાલ છે. ના જોવે તો અહીંથી પહોંચ્યા તો એકન બેસી રહ્યા છે.
એવું છે?
ખેતરમાં જ છું હો.
હા તો હું નેકરું તાનો, મારા પૈસાની બહુ જરૂર પડી છે.
હા જો. હા જો.
એટલે આ કલ્યાણજી કે જગુભા જગુભા, આમ ત્યાં જગુભા હું તો ઓળખતો નહીં, પણ લા જવતો ખરો હું કે હે વારું. અને એટલે કોઈ પલંગમાં ઊંઘી છે, મને લાગે હેરાત હતી, જવા તો દે હું કી. એ જગુભા, એ જગુભા.
ચમ યાર હપ્તો હપ્તો આવ્યો ભાઈ?
એટલે તમારું નામ જગુભા?
તારા.
ઓહો, લ્યો, એક તો આ કલ્યાણજીએ મારી મજાક ઉડાડવા જ બેઠા છે. આ કટકો રોટલો મારા જોડી માગવા આવ્યા હતા, ઓન જોડી ચોય એટલા બધા રૂપિયા હોય તે આમાં મારી આ કલ્યાણજીને કોઈક ખબર લેવી તો પડશે જ મારે. એ જગુભા, તમારું નામ જગુભા?
પેલા બેહો બેહો. હા હા, મારું નામ જ છે, બેહો.
તમને થયું પછી ખાવાનો વાર પડ્યો?
ભાઈ તમે મજાક ઉડાડતા હતા ને, પણ આમાં તો આ રૂપિયા ગણું છું, રૂપિયા જુઓ.
હોવા. લે હો હો, આટલા બધા રૂપિયા ચોઈ લાયા?
તાના એ તો હું નતું કીધું મારો રોમો પીર કરે ને એવું તો કોઈ ના કરે.
એટલે આ જગુભા, મારે એક ભીડ પડી છે, થોડા પૈસા આલો ને મારા.
ના ભાઈ ના, તે તમે ખબર છે ને આમ કઈ ધક્કો મારતા હતા ભાઈ, તું ને કર તું ને કર એવું કરતા હતા.
એ પણ મારા ભીડ પડી છે, થોડા પૈસા આલો, હું તમને પગે લાગુ.
ના ભાઈ ના, એ વાત જ નહીં, એ વાત જ નહીં.
મન એ બધી મારે ભૂલ થઈ છે, મને માફ કરી દો. મને પૈસા આલો, મારે જરૂર પડી, મારા છોકરાએ એક્સિડન્ટ કર્યું, પૈસાની ખાસ જરૂર પડી, પેલા ચૂકવવાના થયા છે, મને માફ કરી દો. હું એ બધું કીધું ને મને એ બદલ મને માફી માગું છું. એ તમને પગે પડું, મને પૈસા આલો.
હા પછી ના પડશો.
એ જરૂર પડી મને તો ના હોય ને તમને વિશ્વાસ ના આવતો હોય ને તો મારી જમીન એ કકડો પડી ને એ તમે રાખી લો, મારે નહીં જોતી, અને મને પૈસા આલો થોડા કે નહીં.
આપણે એવા માણસ નહીં ભાઈ, દરેકનો દહકો આવે, પણ એક વસ્તુ છે, જમીન તો બરાબર છે, પછીની વાત પછી, પણ હાલ તારા છોકરાનું દવાખાનું કર. કેટલા જોવી?
5 લાખ રૂપિયા જોવું હાલ તો.
એવું છે એમ ને?
ઓવે.
આ તો જે હોય અત્યારે લઈ જા, ગણીને મને જે હોય કહેજે પાછો.